આવો.
જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તો દિલ્હી છે, તમે દિલ્હી આવ્યા છો?
અમે કાલ નાઇટના દિલ્હી આવ્યા છીએ.
હા,
તો અહીંયા અમે ટ્રેનમાં આવ્યા અને પછી ટ્રેનમાંથી ગાડી હતી અને અહીંયા રાજઘાટ જોવા આવ્યા છીએ.
એટલે તમે સુરતથી ટ્રેનમાં આવ્યા છો?
સુરતથી આવ્યા અમે. હા,
હા હા, તો રાત નાઇટ ક્યાં રોકાણા?
અક્ષરધામ.
અક્ષરધામમાં નાઇટ.
હા હા, જોયું જોયું.
અક્ષરધામ જોયું? બહુ જોયા જેવું જોયું?
હા, અહીંયા ગાંધી સ્મૃતિ પણ છે.
હા
આ રાજઘાટ છે, રાજઘાટમાં અમે જોવા આવ્યા હતા.
હા, પ્રદર્શન જોયા જેવું છે.
તો ચાલો જોવા જઈએ.
પ્રદર્શન તો એ તો કેવો અક્ષરધામમાં એ તમે જોયું?
જોયું જોયું જોયું.
હા, એ જોઈને આવ્યા.
અહીંયા તો ગાંધી બાપુની સમાધિ છે, તો તમે હાલો હું તમને ગાંધી બાપુની સમાધિ જોવા લઈ જાઉં.
હા, ગાંધી ઘાટ, રાજઘાટ. ચાલો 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 હાલો હાલો.
આ દિલ્હીમાં બહુ બધું જોયા જેવું છે. આ રાજઘાટ કહેવાય.
ચાલો.
આ છે ને રાજઘાટનું ગાર્ડન છે, અંદર બાપુનું સમાધિ છે. બાપુની જ્યોતિ સતત શરૂ રહેશે. ચાલો તમને બતાવું.
અહીંયા અમે ઘણું ફરીને આવ્યા. અમે કાલે નાઇટના નીકળ્યા હતા દિલ્હીથી, એટલે સુરતથી. સુરતથી પછી અમે આ દિલ્હી આવ્યા. દિલ્હી અક્ષરધામમાં અમે નાઇટ રહ્યા. નાઇટથી પછી ગાડી બાંધી અને ગાડી બાંધીને અમે અહીંયા રાજઘાટ ગાંધી સ્મૃતિ માટે દર્શન માટે આવ્યા. છે લાલ કિલ્લા છે, પછી કેવું કે હા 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 હા, લાલ કિલ્લો ત્યાંથી જ હા.
લાલ કિલ્લો તમે જોતા આવ્યા? ગાડીમાંથી જ બતાવી દે હો. લાલ કિલ્લો જોઈને આવ્યા ને? હા બરાબર, તો એ સારું છે લાલ કિલ્લો. તો એની સામે સ્ટેડિયમ છે, ક્રિકેટ સ્ટેડિયમ છે.
અને હા હા, ત્યાં અમે જવાનું બાકી છે. ત્યાં
ના, એ તો ત્યાં અંદર નથી જવાનું, રમત હોય તો એ જવાનું. અત્યારે એ બહારથી ગાડીમાંથી જ બતાવી.
હા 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 હા.
એમ તમે જોયું ને એ બહારથી ચાંદની ચોક ત્યાં જ આવ્યો, એ જોયો ને?
અને પછી હા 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 હા, ચાંદની ચોક. હા.
હા બરાબર.
પછી એવું છે કે અમારે અહીંયાથી પાછું ગોકુળ, મથુરા અને વૃંદાવન ત્યાં પણ જવાનું છે.
આ દિલ્હીમાં હજુ ઘણું બધું જોવાનું બાકી છે.
હા હા, દિલ્હીમાં તો અમારે
દિલ્હી ગેટ ગયા તમે?
બાકી
ના જવાનું બાકી.
તો આ આપણે ગાંધી સ્મૃતિ જોઈને દિલ્હી ગેટ જઈએ.
છે, બાકી.
ત્યાં દર્શન કરી અને પછી પાછા એવું છે કે અમે 5 વાગ્યા સુધી અહીંયા ફરવાનું છે અમારે દિલ્હીમાં.
હા,
દિલ્હી દર્શનમાં
દિલ્હીમાં છે તે દિલ્હી દર્શન કરવા જવાનું છે અને 5, 5:30 અમે પાછા અક્ષરધામ જવાના છીએ.
કે સારું, આપણે તો આ તો ટ્રેનમાં આવ્યા છો. અહીંયા બહુ દિલ્હીમાં મજા આવે એવું છે.
બહુ મજા આવી અમને, બહુ મજા આવી.
આવી ને મજા? બહુ મજા આવે એવું છે.
અક્ષરધામમાં પણ બહુ મજા આવી.
અક્ષરધામમાં બહુ મજા આવી પ્રદર્શન જોવાની.
હા, અક્ષરધામ બહુ સરસ છે.
હા.
પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ અત્યારે છે.
હા.
પ્રદર્શન પણ બહુ મસ્ત છે.
આ છે ને,
અમે તો પહેલી વાર જ આવ્યા.
પહેલી વાર જ દિલ્હી આવ્યા છો તમે.
હા હા હા
તો આ ગાંધી બાપુની જગ્યા છે. અહીંયા ગાંધી બાપુજીની સમાધિ હતી.
હા હા.
જ્યારે ગાંધી બાપુને ઓલી ગોળી એ જગ્યા છે.
ગોળીબાર થયો.
અહીંયા ગાંધી, હા, ગોળીબાર થયો તો એ તો આપણે રાજમાં થયો હોય. અહીંયા તો કે
અહીંયા
સમાધિ,
સમાધિ છે.
અગ્નિ સંસ્કાર.
અહીંયા સંસ્કાર હતો બાપુનો.
અગ્નિ સંસ્કાર.
હરે રામ
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ રામ હરે કૃષ્ણ હરે રામ.
હરે કૃષ્ણ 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 હરે રામ કૃષ્ણ હરે રામ
પૂરે.